તુલા રાશિના જાતકો નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, હું આપ સૌને કહેવા માંગુ છું કે તમારે નવો જન્મ લેવો પડશે. તમારા નજીકના કોઈ વ્યક્તિ અલગ થવાના છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. આજના વિડીયોમાં અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તે સાંભળીને તમને થોડું ખરાબ લાગશે, પરંતુ મિત્રો, અમે આ બધું ફક્ત તમારા પોતાના ભલા માટે કહી રહ્યા છીએ અને આની વાસ્તવિકતા તમારી સામે ત્યારે જ આવશે જ્યારે તમે આ વિડીયોને અંત સુધી જોશો. આજનો વિડીયો અમારી ટીમ સાથે મળીને બનાવવામાં આવ્યો છે. 72 કલાક સુધી તમારી કુંડળીનું વિશ્લેષણ કર્યા પછી અમે તમારા બધા માટે એક સારી માહિતી લાવ્યા છીએ. તેને ધ્યાનથી જુઓ અને આ વિડીયોમાં અમે તમને જે પણ કહીશું, તમારે જીવનમાં એકવાર તેનો ઉપયોગ કરવો પડશે. મિત્રો, તમે ધનવાન બનશો. વિડિયો શરૂ કરતા પહેલા, જે લોકો માતા રાણીના સાચા ભક્ત છે, જે પ્રેમના ભક્ત છે, સૌપ્રથમ વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી 3 વખત જય માતા દી લખો, જેથી તમને બધાને માતાના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. રાણી મિત્રો, અમે તમને જે વાતો કહેવા જઈ રહ્યા છીએ તે સાંભળીને તમારા આખા પરિવારને તે વાતનો ખ્યાલ આવી જશે. ધ્યાનમાં રાખો કે જો તમે આજના વિડિયોને અવગણશો તો તમને આખી જિંદગી પસ્તાવો થશે. તમને પસ્તાવાનો સમય પણ નહીં મળે. તેથી આ વિડિયોને અંત સુધી એકાંત અને શાંતિથી જોવો ફરજિયાત છે. ચાલો તમને જણાવી દઈએ કે કેટલાક શક્તિશાળી દેવતાઓનો તમારા શરીર પર અધિકાર છે. ફક્ત એક નહીં પરંતુ 5 દૈવી શક્તિઓનો તમારા પર નિયંત્રણ છે. આ 5 દેવતાઓ હવે તમારી અંદર તેમની શક્તિ સમાવી લેશે અથવા તમે કહી શકો કે તેમની શક્તિ હવે તમારી સાથે કદમથી કદમ ચાલશે. ગભરાવાની જરૂર નથી, કારણ કે હવે તમારા વિરોધીઓ પણ તમારી સામે હાર સ્વીકારવા જઈ રહ્યા છે. હા, મારા પ્રિય મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આ 5 મહાશક્તિશાળી દેવતાઓની ઊર્જા તમારી આસપાસ મંડરાઈ રહી છે અને તેમની સંયુક્ત શક્તિ તમારા જીવનને નવા પરિમાણો આપશે. ધ્યાનમાં રાખો કે જો તમે આ વિડિયોને અવગણશો તો તમે એ જ ભૂલ કરશો જે તમારે ક્યારેય ન કરવી જોઈતી હતી. અમે તમને કહેવા માંગીએ છીએ કે તમારી સાથે બનવા જઈ રહેલી દૈવી ઘટનાને કારણે ફક્ત આ શક્તિઓ જ તમારી આસપાસ હાજર રહેશે અને જો આ ઘટના દરમિયાન તમે કોઈપણ પ્રકારની ભૂલ કરો છો અથવા એવું કંઈક કરો છો જે આ દેવતાઓને અપ્રિય લાગે છે, તો પરિણામ સારા આવશે. આ સમયે 5 દેવતાઓની નજર તમારા પર છે, તેથી સાવચેતી રાખવી જરૂરી છે.
જો તમે આ વિડિયોને અધૂરો છોડી દો છો, તો ચોક્કસપણે શું થશે તે તમારી કલ્પનામાં પણ નહીં આવે. હા મિત્રો, તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ શક્તિઓના પ્રકોપનો સામનો કરવો કોઈપણ પરિસ્થિતિમાં સરળ રહેશે નહીં. તેથી જો તમે તેને હવે અવગણશો, તો તે જ ભૂલ થશે જેનો અમને ડર છે. તેથી જ જ્યાં સુધી તમે આ વિડિયો સંપૂર્ણપણે ન જુઓ ત્યાં સુધી અન્ય કોઈપણ સામગ્રી પર ધ્યાન ન આપો. કોઈપણ મહત્વપૂર્ણ સંદેશ ચૂકશો નહીં. અમે તમને સંપૂર્ણ સમજણ સાથે વિનંતી કરી રહ્યા છીએ. હવે ચાલો જાણીએ કે તે પાંચ દેવતાઓ કોણ છે અને તે અસાધારણ ઘટના શું છે જે તમારી સાથે બનવા જઈ રહી છે. તમારા મનમાં પણ આ પ્રશ્ન ઉઠતો હશે કે આ દેવતાઓ તમારી સાથે કેમ છે અને એવી કઈ ભૂલ છે જે ભૂલથી પણ ન કરવી જોઈએ. અમે તમને આ બધી બાબતો વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ, પણ તે પહેલા મિત્રો, તમે સાંભળ્યું જ હશે કે ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પણ ક્યારે અન્યાય થતો નથી. અત્યાર સુધી તમે અનેક પ્રકારના દુઃખ અને દુઃખનો સામનો કર્યો છે. જીવનમાં કોઈને કોઈ કારણસર તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળ્યું નથી. તમને જે સુખ મળવું જોઈએ તે મળ્યું નથી. તમે ધાર્મિક અને પુણ્ય કાર્યોમાં કોઈ કસર છોડી નથી. તમે શક્ય તેટલા સારા કાર્યો કર્યા છે. તમે ક્યારે ભક્તિથી દૂર નથી ફર્યા. તમે માનો છો કે સાચા હૃદયથી ભક્તિ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ હંમેશા રહે છે. આ વિચાર સાથે તમે આગળ વધતા રહ્યા, પરંતુ જેમ કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ સફળતા તરફ એક પગલું ભરે છે, ત્યારે અવરોધો રસ્તો રોકે છે. એવું લાગે છે કે તમારા દુશ્મનોએ તમને તમારા જીવનમાં સફળ થવાથી રોકવાની જવાબદારી લીધી હતી. તેઓએ તમને નીચે લાવવા અને નુકસાન પહોંચાડવા માટે તાંત્રિક ઉપાયોનો આશરો લીધો હતો. અમે તમને કારણ વગર આ કહી રહ્યા નથી. થોડા સમય પહેલા અમે તમને અમારા જ્યોતિષ કાર્યક્રમમાં કહ્યું હતું કે ઘણા દુશ્મનોએ તમારી સામે તંત્ર મંત્રનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે, જેના કારણે તમારા જીવનમાં સમસ્યાઓ અને મુશ્કેલીઓનો ઢગલો થઈ ગયો છે. તે સમયે અમે તમને ખાતરી પણ આપી હતી કે ધીરજ રાખો, તમને ન્યાય મળશે અને હવે સમય આવી ગયો છે. હવે આ પાંચ દેવતાઓએ મળીને તમારા દુશ્મનોના અભિમાનનો નાશ કર્યો છે.
તેમના ટુકડા થઈ ગયા છે. તેમને એવો ફટકો આપવામાં આવ્યો છે જે બહારથી દેખાતો નથી, પણ અંદરથી તેઓ સંપૂર્ણપણે તૂટી ગયા છે. હવે તેમની અંદર એક બેચેની છે જે તેઓ કોઈની સાથે શેર કરી શકતા નથી. હા, મારા પ્રિય મિત્રો, જેમ કહેવાય છે કે ભગવાન ક્યારે બીજાઓ વિશે ખરાબ વિચારનારાઓનું સારું વિચારતા નથી. આ પાંચ દેવતાઓએ હવે તેમને સજા આપી છે. જે તાંત્રિક વિધિઓ દ્વારા તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે હવે બંધ થઈ ગઈ છે. હવે તમે પાંચ દૈવી શક્તિઓ દ્વારા સુરક્ષિત છો. આ જ કારણ છે કે હવે જ્યારે પણ કોઈ દુશ્મન તાંત્રિક શક્તિનો ઉપયોગ કરશે, ત્યારે તેની તેના પર પ્રતિકૂળ અસર થશે. તેના દરેક પ્રયાસનું પરિણામ તેના પોતાના ઘરમાં પડશે. હવે કેટલીક અદ્ભુત શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશ કરશે જે દેવતાઓ પોતે મોકલવાના છે. આ ફક્ત એક નાનું સુખ છે. હવે આ પાંચ દૈવી દેવતાઓ પાસેથી તમને જે મોટી ભેટ મળવાની છે તે સાંભળીને તમે પોતે આનંદથી ભરાઈ જશો. તમારું મન ખુશીથી ભરાઈ જશે, કારણ કે આ વિડિયોમાં ઘણી બધી બાબતો જાહેર થવા જઈ રહી છે જે જાણવી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એટલા માટે આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ ધ્યાનથી જુઓ. આજે અમે તમને તે ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ એવી બાબતો છે જે તમારે કોઈપણ કિંમતે કરવાનું ટાળવું જોઈએ. કોઈએ તમને મારી નાખવાની યોજના બનાવી છે. હા મિત્રો, કોઈ તમારા જીવનનો અંત લાવવા માટે તૈયાર છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે એક સ્ત્રી તમારા લોહીની તરસ્યા બની ગઈ છે. હા, તે સ્ત્રી તમારા જીવનની દુશ્મન છે. જો તમને આજની માહિતી અને આ વિડિયો ખોટી લાગે તો હું મારી મૂછો કાપી નાખીશ. તમારા બધા માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે આ સ્ત્રી તમને મૃત્યુ તરફ ધકેલી રહી છે અને એટલું જ નહીં, પરંતુ તમારા ઘરમાં ત્રણ લોકો છુપાયેલા છે જે તમારા જીવનના દુશ્મન બની ગયા છે. આ ત્રણમાંથી બે સ્ત્રીઓ છે અને એક પુરુષ છે. જ્યારે તમે તેમાંથી કોઈનું નામ સાંભળો છો ત્યારે તમને પરસેવો છૂટી જશે. જો આ વાત ખોટી નીકળશે તો હું મારી મૂછો કાપી નાખીશ, કારણ કે તમે જાણો છો કે હું છેલ્લા 12 વર્ષથી જ્યોતિષીય આગાહીઓ કરી રહ્યો છું અને આજ સુધી મારી એક પણ આગાહી ખોટી સાબિત થઈ નથી. અત્યાર સુધી મેં તમને ઘણી પ્રકારની માહિતી આપી છે, પરંતુ આજે હું જે રહસ્ય જાહેર કરવા જઈ રહ્યો છું તે આ વિડિયોમાં હું તમને તેનું નામ અને તમારે જાણવા જેવી બધી બાબતો જણાવીશ. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ જુઓ, કારણ કે આ વિડિયો તમારા ગ્રહો અને કુંડળી પર આધારિત છે અને તમારા જીવનની સૌથી ખાસ અને મહત્વપૂર્ણ માહિતી સાથે સંબંધિત છે. હું તમને એ પણ કહી દઉં કે જે વ્યક્તિમાં સારાપણું નથી તે હંમેશા બીજામાં ખરાબી શોધે છે અને તેમને નીચા બતાવીને પોતાને શ્રેષ્ઠ સાબિત કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ એક સાચો અને સદાચારી વ્યક્તિ હંમેશા બીજાની ખામીઓને અવગણે છે અને પોતાની નબળાઈઓ પર કામ કરે છે અને પોતાને સુધારવાનો પ્રયાસ કરે છે. બીજામાં ખામીઓ શોધવાનું અને તેમની ટીકા કરવાનું બંધ કરો, કારણ કે આદત સ્વવિકાસમાં સૌથી મોટી અવરોધ છે. અને સાંભળો, જીવનમાં ક્યારેય ચાર પ્રકારના લોકો પર વિશ્વાસ ન કરો, કારણ કે આ લોકો સૌથી વધુ નુકસાન પહોંચાડે છે. પ્રથમ, મજાકના નામે તમારું અપમાન કરનાર કોઈપણ સમયે તમારા હૃદયને નુકસાન પહોંચાડી શકે છે. ઘણીવાર કોઈ સંબંધી કે મિત્ર હોય છે જે તમને મજાકમાં કંઈક કહે છે જે તમને અંદરથી તોડી નાખે છે. આ લોકો તમારા માટે તમારા પોતાના હોવાનો ડોળ કરે છે, પરંતુ તેમના હૃદયમાં પાપ છે. બીજું, એ વ્યક્તિ જે ક્યારે પોતાની ભૂલો સ્વીકારતો નથી અને હંમેશા બીજાઓને દોષ આપે છે, ભલે તે પોતે જાણે છે કે ભૂલ તેની છે, છતાં પણ તે બીજાઓને જવાબદાર માને છે. ત્રીજું, એવા લોકો જે તમારી સામે તમારા સાચા મિત્રો હોવાનો દાવો કરે છે, પણ તમારી પીઠ પાછળ તમારા વિશે ખરાબ બોલે છે. આવા લોકો તમારા મોઢા પર મીઠી વાતો કરે છે, પણ પાછળથી તમારા મૂળ કાપી નાખતા રહે છે. ચોથું, જેમના શબ્દો અને વર્તન મેળ ખાતા નથી. આ લોકો કંઈક કહે છે અને કંઈક બીજું કરે છે અને તમારે તેમના પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ. તમારે આ ચાર પ્રકારના લોકોથી શક્ય તેટલું અંતર રાખવું જોઈએ. હવે ચાલો આ મહત્વપૂર્ણ વિડિયોને આગળ લઈ જઈએ, કારણ કે આગળની માહિતી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. સંપૂર્ણ એકાગ્રતાથી સાંભળો. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો, તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો, કારણ કે આવા વિડિયો બનાવવા માટે ઘણી મહેનત કરવી પડે છે. હું તમારા માટે દિવસરાત સખત મહેનત કરું છું જેથી તમને એવી માહિતી મળે જે તમારા ભલા માટે હોય. છતાં પણ જો તમને વિડિયો પસંદ ન આવે તો તે હૃદયને ખૂબ દુઃખ પહોંચાડે છે. કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં ભક્તિ સાથે હર હર મહાદેવ લખો. જે કોઈ હર હર મહાદેવ લખશે તેને આગામી 72 કલાકમાં ખૂબ ખૂબ આભાર મળશે.
તેમના જીવનમાં એક ખૂબ જ સારા સમાચાર મળવાના છે જે તેમને ખૂબ જ ખુશ કરશે. અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમને દરરોજ આવી સચોટ અને મહત્વપૂર્ણ માહિતી સંબંધિત વિડિયોઝ મળતા રહે. તો મિત્રો, ચાલો હવે વાત આગળ વધારીએ. મિત્રો, ચાલો આપણે આ વાતથી શરૂઆત કરીએ કે જ્યારે તમે બજારમાંથી પસાર થાઓ છો અને તમારા ખિસ્સામાં પૈસા હોવા છતાં તમે તમારી કોઈ પણ ઈચ્છા પૂરી નથી કરતા, તો તેનો અર્થ એ નથી કે તમે કંજૂસ છો. આવી વ્યક્તિ ઘણીવાર પિતા હોય છે જે પોતાના બાળકો અને પરિવારની ખુશી માટે પોતાની ઈચ્છાઓનું બલિદાન આપે છે. આ શક્તિ જે તમારા જીવનમાં સક્રિય થવાની છે તે તમારી સામે પ્રગતિના દરવાજા ખોલશે. આ ઊર્જા તમારા પાછલા જન્મ અથવા ભૂતકાળના સારા કાર્યોને કારણે તમારાથી પ્રસન્ન છે અને હવે તમને કંઈક ખૂબ જ ખાસ આપવાનું મન બનાવી ચૂકી છે. તમે ભૂતકાળમાં કોઈ એવું સારું કાર્ય કર્યું હશે, કોઈને મદદ કરી હશે અથવા કોઈનું ભલું કર્યું હશે, જેના કારણે હવે તમારા ભાગ્યના ન. જો તમે તેને વચ્ચે છોડી દો છો, તો પછીથી પસ્તાવો કરવો પડી શકે છે. તમારામાંથી ઘણા લોકો લાંબા સમયથી વિચારી રહ્યા હશે કે આપણને આપણા જીવનમાં મોટી સફળતા કેમ નથી મળી રહી, આપણું નસીબ આપણને કેમ સાથ નથી આપી રહ્યું. તમે સતત તમારા મનમાં ઈચ્છતા હશો કે આપણા સારા દિવસો ક્યારે આવશે અને મિત્રો, હવે તે સમય આવી ગયો છે કારણ કે તમે જીવનમાં ઘણું સહન કર્યું છે. તમે પોતે મુશ્કેલીમાં હતા ત્યારે પણ બીજાઓને મદદ કરી છે. આ કોઈ સામાન્ય વાત નથી અને દરેક વ્યક્તિ આ કરી શકતી નથી. અમે ચોક્કસપણે તમને કહેવા માંગીએ છીએ કે હવે તમારું નસીબ નવા પ્રકાશમાં ચમકવા જઈ રહ્યું છે અને તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલવા જઈ રહ્યા છે. સારા સમાચાર સાંભળીને તમારું હૃદય ખુશીથી ભરાઈ જશે. તમે વિચારતા હશો કે તમારા જીવનમાં આ કયા ભાગ્યશાળી સમાચાર આવવાના છે અને તમને કઈ ખાસ શક્તિનો આશીર્વાદ મળવાનો છે, પરંતુ તે જ સમયે એ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે એવી કોઈ ભૂલ ન કરો જેના કારણે આ શક્તિ તમારા પર ગુસ્સે થાય. તમારે એવું કોઈ કામ ન કરવું જોઈએ જે તમારા નસીબને અવરોધે. ખરેખર, ભૂતકાળમાં તમે કેટલાક એવા નિર્ણયો લીધા હતા અથવા એવી ભૂલો કરી હતી જે અજાણતા તમારા વિકાસમાં અવરોધરૂપ બની હતી. એક અવરોધ હતો. તમે જે પુણ્ય લાભની ઈચ્છા રાખતા હતા તે આજ સુધી પૂર્ણ થઈ શક્યા નથી. આ ભૂલોને કારણે નસીબ તમને સાથ ન આપ્યો.
મારા પ્રિય મિત્રો, અમે તમને આ બધી બાબતો વિગતવાર સમજાવીશું. આ સાથે અમે તમને કેટલીક રહસ્યમય બાબતો પણ જણાવીશું જે તમારા જીવન સાથે સંબંધિત છે અને જેના વિશે તમે અત્યાર સુધી જાણતા ન હતા. હવે તમારા જીવનમાં એક એવો દુર્લભ યોગ બની રહ્યો છે જે તમારા જીવનને નવી ઊંચાઈ આપવામાં મદદ કરશે. તમારે ફક્ત એ સમજવું પડશે કે સફળતાનો દરવાજો અત્યાર સુધી તમારા માટે ખુલ્યો નથી. તે ત્યારે જ ખુલશે જ્યારે તમે આ બાબતોને સંપૂર્ણપણે સમજો છો અને કાળજીપૂર્વક તમારા જીવનમાં તેનો અમલ કરો છો. તો હવે જ્યારે આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ તે પહેલા માતા રાણી અને ભોલેનાથમાં શ્રદ્ધા રાખનારા બધા લોકો કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં 5 વખત જય માતા દીનો જાપ કરો. જો તમે આ કરશો તો તમને ચોક્કસપણે દૈવી ગુણ મળશે. તમારા જીવનમાં લોકોએ હંમેશા તમને નબળા માન્યા છે. તમે અપમાનિત થયા છો. તમે ગમે તે કામ કરતા હોવ, લોકો તમને જોઈને સહન કરી શકતા નહોતા. જ્યારે તમે તમારા વિચારો વ્યક્ત કરતા હતા ત્યારે લોકો તેને અવગણતા હતા. સૌથી મોટું દુઃખ એ હતું કે જ્યારે તમે તમારા લોકોને મદદ કરતા હતા ત્યારે તેઓ તમને વધારે મદદ કરતા નહોતા, પરંતુ તેઓ તમારી વિરુદ્ધ બોલીને જાહેરમાં તમારું અપમાન કરતા હતા. તેનાથી તમને ખૂબ દુઃખ થયું અને તમે તૂટી ગયા. આ સાથે તમારા જીવનમાં ઘણી નાણાકીય સમસ્યાઓ પણ રહી. પૈસાની અછત અને દુઃખ અને પીડાની અસર તમારા જીવનમાં વધુ રહી છે. હવે એ જાણવું જરૂરી છે કે આવું કેમ થઈ રહ્યું છે. અમે તમને એ પણ સમજાવીશું કે ખ્યાતિમાં તમારે કઈ પ્રકારની ભૂલો ટાળવી જોઈએ અને તમારા જીવનમાં સફળતાના નવા રસ્તા કેવી રીતે ખુલશે. મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે હવે શું થવાનું છે તે તમે તમારા સપનામાં પણ વિચાર્યું ન હોત. તમારી પ્રગતિ જોઈને તમારા દુશ્મનો અંદરથી બળી જશે. તેઓ તમારી નાની ખુશી પણ સહન કરી શક્યા નહીં. હવે જ્યારે નસીબ તમારી સાથે હશે અને તમે સફળતાની સીડી ચડશો ત્યારે તેમની ઈર્ષ્યા વધુ વધશે. હવે તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનું છે. તમે વિચારતા હશો કે શું તે મોટો પરિવર્તન છે? તો સાંભળો, આનો અર્થ એ છે કે તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ થવાના છે અને તમને આમાંથી મોટ જો તમે આ સમજો છો, તો મારા પર વિશ્વાસ કરો, તમે ખૂબ ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ ચાલો જાણીએ કે કઈ ભૂલો છે જે તમારે કોઈપણ કિંમતે ટાળવી જોઈએ. ઘણીવાર એવું જોવા મળે છે કે તમે જીવનમાં પ્રગતિ કરવા માટે સતત પ્રયાસો કરો છો, દિવસ રાત સખત મહેનત કરો છો અને નસીબ તમારા પક્ષમાં આવે તે માટે દાન પણ કરો છો, પરંતુ આ સમય દરમિયાન તમે કેટલીક ભૂલો કરો છો જે ન થવી જોઈએ. હું તમને કહેવા માંગુ છું કે જો તમે મુસાફરી દરમિયાન અથવા રસ્તા પર કોઈ માનસિક રીતે બીમાર વ્યક્તિ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને જુઓ છો અને તે તમારી પાસે કંઈક માંગે છે, તો તમારે તેને અવગણવું જોઈએ નહીં. ઘણી વખત એવું બને છે કે તમારી પાસે પૈસા નથી અથવા કોઈ અન્ય કારણ છે અને તમે કંઈ આપી શકતા નથી તેવી સ્થિતિમાં છો, તો પણ તમારે તેને અવગણવું જોઈએ નહીં. જો આપવા યોગ્ય કંઈ નથી, તો મનમાં ભોલેનાથની માફી માંગવી અને તમારી લાચારીને સ્વીકારીને આગળ વધવું. પરંતુ જો તમારી પાસે પૈસા છે, ભલે તમારી પાસે પૈસા ન હોય, તો પણ તેને કોઈને કોઈ રીતે મદદ કરવી જોઈએ. તેને અવગણવું તમારા માટે શુભ રહેશે નહીં. મારા પ્રિય મિત્રો, આ સમય સામાન્ય નથી. આ સમયની દરેક ક્ષણ ખાસ પરિણામો આપશે. એક બીજી વાત તમારે યાદ રાખવી જોઈએ કે સંધ્યા સાંજનો સમય ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ સમય એ છે જ્યારે દેવી લક્ષ્મી ઘરમાં આવે છે. સાંજના સમયે તમારે તમારા ઘરમાંથી કોઈ પણ વસ્તુ બહાર ન કાઢવી જોઈએ, પછી ભલે તે પૈસા હોય, અનાજ હોય કે અન્ય કોઈ વસ્તુ. આમ કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને એકવાર તે ઘરની બહાર નીકળી જાય છે, તો તેનું પાછું ફરવું મુશ્કેલ બને છે. આનાથી તમારા જીવનમાં આર્થિક સંકટ અને સમસ્યાઓ વધી શકે છે. તેવી જ રીતે તમારા ઘરમાં બિનજરૂરી અને નકામી વસ્તુઓ જેમ કે ફાટેલા જૂના જૂતા, ચંપલ, ક્ષતિગ્રસ્ત ઇલેક્ટ્રોનિક સામાન અથવા તૂટેલી વસ્તુઓ ન રાખો. આ વસ્તુઓ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને તેની સાથે ઘરમાં ઝઘડા અને અશાંતિનું વાતાવરણ સર્જાય છે. જ્યાં સુધી આ નકામી વસ્તુઓ તમારા ઘરમાં રહેશે, ત્યાં સુધી નસીબ તમારાથી દૂર રહેશે. તેથી આ વસ્તુને ગંભીરતાથી લો અને સમયસર આ વસ્તુઓને ફેંકી દો. આ ઉપરાંત એક બીજી વાત જે ખૂબ જ મહત્વપૂર્ણ છે તે છે કે સાંજે ઝાડુ ન નાખો. જો તમે સૂર્યાસ્ત નજીક ઝાડુ કરો છો, તો તે પૈસાના નુકસાન અને ગ્રહ દોષોને આમંત્રણ આપે છે.
આ ખામી તમારા જીવનમાં એવી સમસ્યાઓ ઊભી કરી શકે છે જેને ઉકેલવામાં ઘણો સમય લાગી શકે છે. અમે તમને એ પણ સમજાવવા માંગીએ છીએ કે ઘરનું વાતાવરણ શાંત અને સૌહાર્દપૂર્ણ રાખો. પરસ્પર ઝઘડા, દલીલો અને મતભેદને કારણે ઘરનું ઉર્જા સ્તર નીચે જાય છે અને સકારાત્મકતા સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં કોઈપણ પ્રકારની પ્રગતિની શક્યતા ઓછી થઈ જાય છે. તેથી ઘરમાં પ્રેમ અને શાંતિ જાળવી રાખો. તમારા દિવસની શરૂઆત સકારાત્મક વિચારસરણીથી કરો. જો તમે સવારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઉત્સાહિત છો, તો શક્ય છે કે દિવસની શરૂઆતમાં ફોન કોલ દ્વારા તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જે આખા દિવસ માટે તમારું મનોબળ વધારશે. મુસાફરીની પણ શક્યતા છે. જો તમે ક્યાંક બહાર જઈ રહ્યા છો, તો ટ્રાફિક નિયમોનું પાલન કરો. આ તમારી સલામતી માટે જરૂરી છે. જો આ સમય દરમિયાન કોઈની સાથે દલીલ કે ઝઘડો થાય છે, તો પરિસ્થિતિ તમારા પક્ષમાં નહીં હોય. તેથી વિવાદોથી દૂર રહો. ઉપરાંત, મજાકમાં કંઈ પણ ન બોલો જેનાથી અજાણતા કોઈ મૂંઝવણ ઊભી થાય. આ સમય કામ કરતા લોકો માટે અનુકૂળ લાગે છે. કાર્યસ્થળ પર તમારા બોસ અને સાથીદારો સાથે સારો સંકલન રહેશે. આ તમને પગાર વધારા અથવા પ્રમોશનની તક આપી શકે છે. ધ્યાનમાં રાખો કે આ સમય વ્યવસાય કરતા લોકો માટે પણ ફાયદાકારક દેખાઈ રહ્યો છે. ભલે તમે ઓફલાઇન વ્યવસાય કરી રહ્યા હોવ કે ઓનલાઇન વ્યવસાય કરી રહ્યા હોવ અથવા શેરબજારમાં રોકાણ કરી રહ્યા હોવ, તમને નફો મળી શકે છે. વ્યવસાય સંબંધિત કેટલીક નવી યોજનાઓ પણ તમારા મનમાં આવશે અને શક્ય છે કે તમે કોઈ અનુભવી વ્યક્તિને પણ મળશો જે તમારી યોજનાને સારી દિશા આપી શકે અને વ્યવસાય દ્વારા તમે એટલું બધું પ્રાપ્ત કરશો જેની બીજાઓ ફક્ત કલ્પના કરી શકે છે. તમને એ પણ જણાવી દઈએ કે વ્યવસાયની સાથે જો તમે ભવિષ્યની દિશામાં કંઈક રોકાણ કરો છો અથવા કોઈ યોજના બનાવો છો, તો તે તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. આ સાથે તમારે યશમાં કાગળકામ પ્રત્યે પણ સાવધાની રાખવી પડશે. કોઈપણ પ્રકારનું કામ કરતી વખતે કાગળકામ સંબંધિત તકેદારી તમારા માટે ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત આ સમય અભ્યાસ કરતા, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા અથવા નોકરી શોધી રહેલા લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. જો તમે કોઈ સ્વપ્ન જોયું છે, તો તે હવે સાકાર થવાની કગાર પર છે. તમારે ફક્ત ધીરજ રાખવી પડશે અને સતત મહેનત કરતા રહેવું પડશે.
તમે જે દિશામાં જવા માંગો છો તેમાં સંપૂર્ણ સમર્પણ સાથે આગળ વધતા રહો અને યશમાં કોઈપણ પ્રકારની બેદરકારી ટાળો. સ્વાસ્થ્ય પ્રત્યે પણ તમારે થોડું સાવધ રહેવાની જરૂર છે. જૂના રોગો સંબંધિત સમસ્યાઓમાં સુધારો થવાના સંકેતો છે. તમને લાંબા સમયથી ચાલતી માનસિક ચિંતાઓથી રાહત મળી શકે છે. જો ખોરાકનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો સ્વાસ્થ્ય સારું રહેશે. ફેમમાં માથાનો દુખાવો, શરદી, ફ્લૂ જેવી સામાન્ય સમસ્યાઓ થઈ શકે છે, જેને અવગણવી ન જોઈએ. તમારે સમજવું જોઈએ કે ફેમમાં તમારા માટે જે કંઈ મૂલ્યવાન છે તે તમારું કામ છે, તેથી કામ બિલકુલ રોકવાનો પ્રયાસ કરશો નહીં. જો તમારા પ્રયત્નોમાં કોઈ અવરોધ આવે છે, તો તમારા બધા સપના ચકનાચૂર થઈ શકે છે. આ સમયે બેરોજગારીનો સામનો કરી રહેલા લોકો, ખાસ કરીને વિદ્યાર્થીઓ, અભ્યાસની સાથે આવકના નવા માધ્યમો શોધી શકે છે. રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને આ ક્ષેત્ર દ્વારા કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવાની તક મળી શકે છે. આ ઉપરાંત સરકારી યોજનાઓનો લાભ મળવાની પણ શક્યતા છે. ફેમમાં એવું પણ શક્ય છે કે તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર જાઓ અથવા ક્યાંક ફરવાની યોજના બનાવો જ્યાં તમે થોડી ખરીદી પણ કરી શકો અને ઘણો ખર્ચ પણ કરી શકો. બાળક તરફથી કોઈ સારા સમાચાર મળવાની પણ શક્યતા છે. જો તમારે કોઈ કામ માટે મુસાફરી કરવી પડે છે, તો ઘરની બહાર નીકળતા પહેલા વરિષ્ઠોના આશીર્વાદ સાથે બહાર જાઓ. આનાથી કામમાં સફળતા મળવાની શક્યતા વધી જશે. જો તમારે કંઈક ખરીદવું હોય તો પરિવાર સાથે ચર્ચા કરીને જ નિર્ણય લો. તેવી જ રીતે જો પરિવાર સાથે ભવિષ્યને લગતી કોઈ યોજના બનાવવામાં આવે છે, તો તે તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. આવનારા 4 દિવસમાં તમારી સાથે કઈ ખાસ ઘટનાઓ બની શકે છે અને તેનો ઉકેલ કેવી રીતે લાવી શકાય? આ સમય મિશ્ર પ્રભાવ પાડશે. શરૂઆતમાં તમને વ્યવસાયમાં ચોક્કસપણે નફો મળશે, પરંતુ અપેક્ષા કરતાં થોડો ઓછો. જો કે આ વ્યવસાયનું સ્વાભાવિક પાસું છે. તેથી ચિંતા કરવાને બદલે ઠંડા મનથી સૂઈ જાઓ. કારકિર્દી અને વ્યવસાય બંનેમાં સખત મહેનત કરીને આવનારા સમયમાં સફળતા અને નાણાકીય લાભ મેળવવાની પ્રબળ સંભાવના છે.
આ સમયગાળા દરમિયાન બીજા કોઈના વિવાદમાં દખલ ન કરો અને કોઈની સાથે નકામી દલીલોમાં ન પડો, કારણ કે આમ કરવાથી મુશ્કેલી થશે. આ સમય દરમિયાન તમારે તમારા કામને કારણે વધુ દોડાદોડ કરવી પડી શકે છે, જેનાથી થોડો તણાવ વધી શકે છે. ઉપરાંત, જો કોઈ કામ સમયસર પૂર્ણ ન થાય તો મન વિચલિત થઈ શકે છે, પરંતુ તમા